વિધ્યાર્થી મિત્રો, scienceWay youtube ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિકાસ પરીક્ષાલક્ષી assignment varshik પરીક્ષા 2024, ધોરણ-9, વિષય ગણિત, પ્રકરણ-9, વિભાગ બી. અગાઉના ચેપ્ટરમાં આપણે પહેલું, બીજું, ચોથું, છઠ્ઠું, સાતમું અને એનો વિભાગ બી સોલ્વ કરેલો છે. જો તમે એ હજી ન જોયેલો હોય તો જોઈ લેજો, એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવશે. આજે આપણે પ્રકરણ-9માં વિભાગ બી સોલ્વ કરીશું. તો પ્રકરણ-9માં કુલ 10 દાખલા છે, પણ video લાંબો ન થઈ જાય એટલા માટે આપણે આ વિડીયોમાં 5 દાખલા સોલ્વ કરીશું અને પછીના વિડીયોમાં બીજા 5 સોલ્વ કરશું. તો પહેલાં 5 દાખલા આજે સોલ્વ કરશું વિભાગ બીના પ્રકરણ-9. પહેલો દાખલો, ઓ કેન્દ્રિત વર્તુળનો વ્યાસ 20 સેન્ટીમીટર છે અને તેની જીવા એબીની લંબાઈ 12 સેન્ટીમીટર છે, તો એબીનું ઓથી અંતર શોધો. અહીંયા મિત્રો ઓ કેન્દ્રિત વર્તુળ પહેલાં તો દોરીશું આપણે. એક વર્તુળ દોરું છું અહીંયા, બરાબર? એનું કેન્દ્ર ઓ છે અને જીવા અહીંથી આપણે જીવા એબી લઈશું. તેની જીવા એબીની લંબાઈ 12 સેન્ટીમીટર છે. એબીનું ઓથી અંતર શોધો, એટલે કે આપણે આ ઓથી એબી સુધીનું જે અંતર થશે ને એ શોધવાનું છે. અહીંયા આપણે આ ત્રિજ્યા લઈએ. જો હવે મિત્રો અહીંયા વ્યાસ 20 સેન્ટીમીટર છે, વ્યાસ એટલે ડાયામીટર ડી 20 સેન્ટીમીટર, માટે ત્રિજ્યા આર લઈએ 20 ભાગ્યા 2, એટલે કે વ્યાસના અડધા કરશું એટલે આપણને ત્રિજ્યા 10 સેન્ટીમીટર મળશે. તો આપણી પાસે આ ત્રિજ્યા ઓ એ થઈ 10 સેન્ટીમીટર અને એબીની લંબાઈ 12 સેન્ટીમીટર છે. આ ટોટલ એબી આખી જીવા છે, એની લંબાઈ 12 સેન્ટીમીટર છે. પણ અહીંયા આપણે ઓથી માની લો કોઈ એક બિંદુ અહીંયા રાખી દઈએ, એમ OM નું અંતર આપણે શોધવાનું છે. તો અહીંયા આખી જીવા એબીનું જે 12 માપ છે ને એ કેટલું કેટલું થશે? 6 6, બરાબર? તો પહેલાં તો એ લખી નાખશું કે એબી બરાબર 12 સેન્ટીમીટર છે.
માટે એનું અડધું અડધું AM અને MB નું માપ 6 6 થાય, તો આપણે AM ની જરૂર પડશે, એટલે AM બરાબર 6 સેમી. હવે જુઓ, કાટકોણ ત્રિકોણ થશે. આ કાટખૂણો છે, સામે કર્ણ હોય. OMA અથવા AMO માં પાયથાગોરસના પ્રમેય મુજબ કાટકોણ ત્રિકોણ OMA માં પાયથાગોરસના પ્રમેય મુજબ આપણે આમાં પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરીશું, તો કર્ણ OA થશે, OA નો વર્ગ બરાબર તેની સામેની બે બાજુના વર્ગોનો સરવાળો, એટલે સામેની બે બાજુ એમાંથી એક બાજુ થશે AM, એટલે AM નો સ્ક્વેર પ્લસ OM એટલે OM નો સ્ક્વેર. હવે ચલો આમાં કિંમત મૂકી દઈશું. OA એટલે 10 છે, તો 10 નો વર્ગ, AM એટલે 6, તો 6 નો વર્ગ પ્લસ OM square. આપણે OM તો શોધવાના છે, કારણ કે જીવાનું O થી અંતર શોધવાનું છે, એટલે OM આપણે જોઈએ છે. 10 નો વર્ગ 100 થશે, 6 નો વર્ગ 36 થશે અને OM square. માટે હવે 36 છે, આ બાજુ તમે ડાબી બાજુ લાવશો એટલે માઇનસ થઈ જશે. 100 માઇનસ 36 બરાબર OM નો સ્ક્વેર. હવે 100માંથી 36 જાય તો કેટલા વધશે? 64. માટે 64 બરાબર OM square. હવે આપણે વર્ગમૂળ કાઢીશું. આપણે OM જોઈએ છે, OM square નહીં પણ OM જોઈએ છે, તો 64નું વર્ગમૂળ કેટલું થશે? 8 બરાબર OM. તો આપણો જવાબ આવશે OM બરાબર 8 સેન્ટીમીટર. ચલો મિત્રો, હવે બીજો દાખલો. પી કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા 13 સેન્ટીમીટર છે. જો આ એક વર્તુળ દોરેલું છે, એમાં કેન્દ્ર પી છે, એની ત્રિજ્યા આ AP 13 છે અને તેની જીવા AB ની લંબાઈ 24 સેન્ટીમીટર છે. આ આખી જીવા AB છે, એની ટોટલ લંબાઈ 24 છે, પણ આપણે અહીંયા PM છે એટલે અડધી અડધી લંબાઈ થશે 12 12 સેન્ટીમીટર. આપણે શોધવાનું શું છે? જીવા AB નું પી કેન્દ્ર P થી અંતર. આ જીવા AB નું કેન્દ્ર P થી અંતર શોધવાનું છે. જેમ ઉપરનો દાખલો હતો એવી જ રીતે આ દાખલો થશે. તો અહીંયા પહેલા માપ લખી નાખશું. AP બરાબર 13 સેન્ટીમીટર. રકમમાં આપેલું છે એપી બરાબર 13 સેન્ટીમીટર. પછી એબી બરાબર 24 સેન્ટીમીટર, આ એબી 24 છે, માટે એનું અડધું અડધું માપ કેટલું થશે? 12 12. તો આપણે એ એમની જ જરૂર છે, તો એ બીના છેદમાં 2 એટલે કે 24ના છેદમાં 2 એટલે કે 12 સેન્ટીમીટર. એવી જ રીતે એમ બીનું પણ 12 થશે. હવે પાયથાગોરસના પ્રમેય મુજબ, પાયથાગોરસના પ્રમેય મુજબ જો એમાં કાટકોણ ત્રિકોણ AMP અથવા PMA માં કર્ણ થશે એપી સ્ક્વેર, એટલે એપી નો વર્ગ બરાબર સામેની બે બાજુઓ, એક તો AM square અને બીજી થશે આ PM. ચલો આની અંદર કિંમત મૂકી દઈએ. એપી નો સ્ક્વેર એટલે 13નો વર્ગ અને AM એટલે 12નો સ્ક્વેર છે, જે આ બાર બાર આપણે અડધા અડધા લીધા ને એ, અને પીએમ સ્ક્વેર એટલે પીએમ આપણે શોધવાના છે. 13નો સ્ક્વેર થશે 169, 12નો સ્ક્વેર થશે 144 પ્લસ પીએમ સ્ક્વેર, આપણે પીએમ શોધવાના છે. ચલો 169 માઇનસ આ 144ને આ બાજુ લાવો એટલે એની નિશાની ચેન્જ થઈ જશે, પીએમ સ્ક્વેર. હવે 169માંથી 144 જાય, 9માંથી 4 જાય તો 5, 6માંથી 4 જાય તો 2, 1માંથી 1 જાય તો 0, એટલે 25 વધશે. હવે આનું વર્ગમૂળ કાઢવાનું થશે. 25નું વર્ગમૂળ કાઢીએ એટલે જો સામેથી વર્ગ નીકળી જાય અને આ વર્ગમૂળમાં જાય, એટલે હવે એનું વર્ગમૂળ થશે 5 બરાબર પીએમ. તો આપણો આ જવાબ થશે પીએમ બરાબર 5, એટલે કે જીવા એબીનું કેન્દ્ર પી થી અંતર 5 થશે, 5 સેન્ટીમીટર. ચલો મિત્રો, હવે ત્રીજો દાખલો છે. ચક્રીય ચતુષ્કોણ ABCD માટે BAD બરાબર 35 હોય તો BCD શોધો. જો અહીંયા મેં ચક્રીય ચતુષ્કોણ દોરેલો છે, એક વર્તુળ છે એની અંદર આ ચતુષ્કોણ છે, નામ આપ્યું છે ABCD. એમાં BAD અહીંયા 35 છે. આપણે શોધવાનું છે BCD, આ ખૂણો શોધવાનો છે, એટલે કે એની સામેનો ખૂણો. અહીંયા પ્રમેય છે, આપણે જાણીએ છીએ કે ચક્રીય ચતુષ્કોણમાં સામ સામેના જે ખૂણા હોય ને એનો સરવાળો 180 થશે. તો જે સામ સામેના ખૂણા છે એ પહેલા બતાવી દઈશું. તો પહેલા હું અહીંયા માપ જે આપેલું છે BAD, ચક્રીય ચતુષ્કોણ BAD પ્લસ BCD બરાબર 180. કારણ શું લખવાનું? ચક્રીય ચતુષ્કોણ. હવે જો BAD નું માપ તો 35 આપેલું છે, તો BAD ની જગ્યાએ આપણે 35 લખશું. BCD આપણે શોધવાના છે અને સામે બંનેનો સરવાળો 180. એકદમ સિમ્પલ. હવે આ 35 છે એને આ બાજુ લઈ જાઓ તો BCD બરાબર 180 માઇનસ 35 અંશ. માટે BCD, હવે 180માંથી 35 બાદ કરો એટલે 145 વધે, તો 145 એ આપણો જવાબ થશે. એકદમ સિમ્પલ દાખલો હતો. ચક્રીય ચતુષ્કોણ હોવાથી સામસામેના જે ખૂણા છે ને એનો સરવાળો 180 થાય, બંને ખૂણા પૂરક હોય છે. માટે પી કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા 8.5 સેન્ટીમીટર છે. AB તે વર્તુળનો વ્યાસ છે અને સી એ અર્ધવર્તુળ પરનો બિંદુ છે. જો BC બરાબર 8 સેન્ટીમીટર હોય તો AC શોધો. અહીંયા ત્રિજ્યા 8.5 સેન્ટીમીટર આપેલી છે, તો અહીંયા કેન્દ્રથી આ વર્તુળ પરનો કોઈ ભાગ, આટલો ભાગ છે ને એ ત્રિજ્યા ગણાય, અને જો એ જીવા છે એ વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી હોય તો એ વ્યાસ બની જાય. એટલે 8.5 અને 8.5 આ બંને ત્રિજ્યા થશે અને ટોટલ એનો વ્યાસ 17 થશે. બીજું આપ્યું છે કે BC બરાબર 8 સેન્ટીમીટર, આ BC છે અને એ 8 સેન્ટીમીટર છે. AB એ વર્તુળનો વ્યાસ છે, આ વર્તુળનો વ્યાસ છે અને C એ અર્ધવર્તુળ પરનું બિંદુ છે. અહીંથી આ જે અર્ધવર્તુળ થયું ઉપરનું, એમાં C એ અર્ધવર્તુળ પરનું બિંદુ છે. તો આપણે આ AC શોધવાનો છે. હવે જુઓ અહીંયા આ AB વ્યાસ છે, એટલે અહીંયા સીધી લાઈન હોવાથી આપણે જાણીએ છીએ કે આ જે ખૂણો છે ને એ સરળ કોણ બને અને સરળ કોણનું માપ 180 હોય. તો જો સરળ કોણ હોય અહીંયા 180, તો એનો સામેનો ખૂણો જે વર્તુળ આગળ બનતો હોય આ એ કેવો બને? એનાથી અડધો, એટલે કે કાટખૂણો બનશે. તો અહીંયા પણ આપણે પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરશું. પહેલા તો AB આપણે 2 ગુણ્યા R એટલે ત્રિજ્યા શોધી લઈએ. 2 ગુણ્યા 8.5, આ AB આખો વ્યાસ છે એ શોધીએ, કેટલા થશે? 17 સેન્ટીમીટર. હવે ACB આપણે જાણીએ છીએ કે અહીંયા જે સરળ કોણ બને તો એની સામેનો ખૂણો એના કરતાં અડધો છે, એટલે કે કાટખૂણો છે, માટે ખૂણો ACB બરાબર 90 થાય. તેથી પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરતા, પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરતા હવે મિત્રો, જે પાયથાગોરસનો પ્રમેય છે, આપણે જાણીએ છીએ કે કાટકોણ ત્રિકોણમાં કર્ણનો વર્ગ તેની સામેની બે બાજુના વર્ગોના સરવાળા બરાબર હોય. તો અહીંયા આ કાટખૂણો થશે તો એની સામેની બાજુનો આ કર્ણ થશે. તો કર્ણનો વર્ગ એટલે એ બીનો વર્ગ અને સામેની બે બાજુ એટલે કઈ કઈ થશે? એક લઈએ બીસી સ્ક્વેર અને એક લઈશું આ એસી સ્ક્વેર. તો એ બીનો સ્ક્વેર એટલે 17 નો સ્ક્વેર, બીસી સ્ક્વેર એટલે 8નો સ્ક્વેર અને એસી સ્ક્વેર આપણે શોધવાના છે, એટલે કે એસી શોધવાના છે. 17નો વર્ગ થશે 289, 8નો વર્ગ થશે 64 અને એસી સ્ક્વેર. માટે 289, અહીંયા 64 છે, આ બાજુ લાવો, 289 માઇનસ 64 બરાબર એસી સ્ક્વેર. હવે 289માંથી 64 જાય, 9માંથી 4 જાય તો 5, 8માંથી 6 જાય તો 2 અને 2ના 2, 225 વધે. તો હવે આપણે એનું વર્ગમૂળ કાઢવાનું છે, એટલે વર્ગમૂળ આ રીતે નીકળશે. જો વર્ગ નીકળી જાય અને આ 225 છે એ વર્ગમૂળમાં આવી જાય, માટે એસી બરાબર 225નું વર્ગમૂળ થશે 15 સેન્ટીમીટર. તો આપણો જવાબ એસીનો 15 સેન્ટીમીટર. તો વિદ્યાર્થી મિત્રો, છેલ્લો દાખલો આજનો પાંચમો. પી કેન્દ્રિત વર્તુળની જીવા એબી છે. જો અહીંયા એક મેં વર્તુળ દોરેલું છે, એનું કેન્દ્ર પી છે, એની જીવા એબી છે. બિંદુઓ સી અને ડી ગુરુચાપ એબી ઉપર આવેલા છે. અહીંથી આ ભાગ છે એ લઘુચાપ થશે, આટલો નીચેનો ભાગ, અને ઉપરનો ભાગ છે એ ગુરુચાપ થશે. તો એ ગુરુચાપ એટલે મોટી ચાપ ઉપર સી અને ડી બિંદુ આવેલા છે. અહીંયા સી અને ડી આપેલા છે. હવે સીએબી અને સીબીએ નું માપ 55 ને આ 75 આપેલ છે. તો એડીબી શોધો. હવે જો અહીં એક જ પાયા ઉપર આવેલા હોવાથી સામેના જે ખૂણા છે ને એ સરખા થશે, એટલે કે એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણાઓ એકરૂપ હોય છે. તો સી અને ડી નું માપ સરખું હોય એમ કહેવા માંગે છે. આપણે શોધવાનો છે એસીબી. તો સૌથી પહેલા ત્રિકોણ એબીસીમાં સીએબી પહેલા એ ખૂણો લેશું, પછી એબીસી, પછી એસીબી. આપણે આ ત્રણ ખૂણાનો સરવાળો લેવાનો છે અને એ ત્રણેય ખૂણાનો સરવાળો 180. ચલો, સીએબી નું માપ આખા ખૂણાનું 75, એબીસી નું માપ છે 55 અને એસીબી નું માપ આપણે શોધવાનું છે. જેટલું એસીબી નું આવશે ને એટલું જ એડીબી નું આવી જશે. તો 130 પ્લસ એસીબી બરાબર 180, માટે ખૂણો એસીબી બરાબર 180 માઇનસ 130, માટે ખૂણો એસીબી બરાબર 180માંથી 130 જાય એટલે 50, માટે એડીબી બરાબર 50. તો આવી રીતે 5 દાખલા પૂરા થયા. બીજા 5 દાખલા નેક્સ્ટ વિડીયોમાં આપણે લેશું. અને તમે જો ચેનલ ઉપર નવા હોય અને સબસ્ક્રાઇબ ન કરેલ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. ધન્યવાદ.